હું સુખમાં વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
ઓ સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
મૂડી હોય જ્યારે બે પૈસાની,
મૂડી હોય જ્યારે બે પૈસાની,
બની જાવ હું ત્યારે બહુ અભિમાની.
બની જાઉં હું ત્યારે બહુ અભિમાની.
હે જ્યારે ખાવાના ફાફા પડે ત્યારે તને યાદ કરું.
મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
સાથે હોય જ્યારે બે સંગાથી,
સાથે હોય જ્યારે બે સંગાથી,
ગજ ગજ ફૂલે જ્યારે છાતી મારી.
ગજ ગજ ફૂલે જ્યારે છાતી મારી.
હે જ્યારે એકલડા મરવું પડે ત્યારે તને યાદ કરું.
મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. બધા આમ બાજુ જુઓ.
જોબન જ્યારે મારા અંગમાં છલકે,
તાલી પાડો. યૌવન જ્યારે મારા અંગમાં ફરકે,
પાપ કરતા મારું મુખડું મલકે.
પાપ કરતા મારું મુખડું મલકે.
હે જ્યારે કાયામાં કીડા પડે ત્યારે તને યાદ કરું.
મને મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. મને
સુખ જ્યારે પડે ત્યારે તને યાદ કરું. સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
ઓ સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું. તાલી પાડો.
બોલો સહજાનંદ સ્વામી મહારાજની.
સહજાનંદ સ્વામી મહારાજની જય. જોરદાર તાલી કે સાથ આપણે હર્ષભાઈનું કીર્તન વધાવી લઈએ. કેટલા શબ્દો સરસ મજાના જો કોઈ કવિએ લખેલા છે કે પ્રભુ, મને જ્યારે મુશ્કેલી પડે ને ત્યારે હું તને યાદ કરું છું. સુખમાં હું તને ભૂલી જાઉં છું, પણ દુઃખમાં તું મને યાદ આવસ. એટલે આપણે શું કરવાનું? સુખમાંય ભગવાનને યાદ કરવાના અને દુઃખમાં પણ ભગવાનને યાદ કરવાના. પૈસા મારી પાસે જ્યારે થઈ જાય બે પૈસા, ત્યારે હું તને ભૂલી જાઉં છું ને અભિમાની બની જાઉં છું. પણ જ્યારે પણ જ્યારે ખાવાના ફાંફા પડે ને મારે, ત્યારે હું તને યાદ કરું છું. માટે આપણે ભગવાનને ક્યારેય ભૂલવા નહીં.